પૂર્વ ગૃહ મંત્રી તથા વડોદરાના પ્રભારી મંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ મૃતક તપન પરમારના પરિવારની મુલાકાત કરી પરિવારને દિલાસો પાઠવ્યો ગત રવિવારે શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલા મહેતાવાડીમાં હિન્દુ મુસ્લિમ યુવકો વચ્ચે થયેલી અથડામણમાં રાત્રે ઇજાગ્રસ્ત યુવકોને સારવાર માટે એસસી હોસ્પિટલમાં સેવાના ઉદ્દેશથી લઈ જનારા પૂર્વનગર સેવકના એકના એક પુત્ર તપન પરમાની હોસ્પિટલ પરિસરમાં જ બાબર પઠાણે તથા સાગરીતોની ઉપસ્થિતિમાં કરપીણ હત્યા કરી હતી જેના પડઘા ઉચ્ચકક્ષાએ પડ્યા છે વડોદરામાં મૃતકના પરિવારની દિલાસો મોડી સાંજે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી તથા વડોદરાના પ્રભારી મંત્રી ગોરધનભાઈ ઝડફિયાએ મૃતકના પરિવારને મળી દિલાસો પાઠવ્યો હતો આ પ્રસંગે તેમણે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સેવા કરવા માટે ગયેલા નિર્દોષ યુવક સાથે બનેલી ઘટનાથી વ્યથિત છું આ મામલે મેં મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને અવગત કર્યા હતા અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે અને સમાજમાં દાખલો બેસે તેવી સજા થાય તે માટે રજૂઆત કરી છે સાથે જ પોલીસ કમિશનર ગામના નરસિંહા કોમર સાથે વાતચીત કરી આ કેસમાં જરૂરી પુરાવો એકત્રિત કરી કોઈ પણ પ્રકારની કસર છોડવામાં ન આવે તે માટે ચર્ચા કરી છે રમેશભાઈ પરમાર છેલ્લા ચાલીસ વર્ષથી પક્ષના વફાદાર છે જે અમારા પરિવારના એક રીતે સભ્ય છે તેઓના પુત્ર સાથે આ રીતે હિન કૃત્યને સખત શબ્દોમાં વખોડું છું અને વહેલી તકે તપનના પરિવારને ન્યાય મળે તે માટે સમગ્ર ભાજપ પરિવાર તેમની સાથે છીએ તેમ જણાવ્યું હતું અમારા માટે ખાસ કરીને ભાઈ અને પરિવાર જે ઘટના બની જ મારા મહામંત્રી જસવંતસિંહ ના પિતાશ્રી બધા સાથે અને તરત જ અમે પોતે જ કમિશનર ને તાત્કાલિક ફોન કરીને મેં કીધું જે કંઈ કરવું પડે જે કંઈ દોષિત હોય જે રીતે ઘટના બની છે જાહેરમાં અને એક વ્યક્તિ કોઈની સેવા કરવા જાય છે એને કોઈ સાથે ધર્મના એક યુવાન દીકરો કોઈની મદદમાં જાય અને એની આ ઘટના બને એટલે અમે બધાએ માન્ય મુખ્યમંત્રીશ્રીથી માંડીને બધા હર્ષભાઈ સંઘવી બધા લોકોએ આને ગંભીરતાથી લીધી છે પોલીસને પણ જે સૂચના આપવાની છે એવિડન્સ જેટલા પણ છે એને કડકમાં કડક સજા થાય અને આ લાંબો સમય નહીં પણ ફાસ્ટ કોર્ટમાં આ કેસ ચાલે જેથી કરીને પરિવારને દીકરો તો પાછો નથી આવવાનો એ ખોટ તો સમજો કે એમની જિંદગીભરની છે પરંતુ દાખલો બેસે એ માનવ વધ આવી રીતે ઘાતકી અને નિર્દોષ ઝગડા થાય સામ સામે જીવ જાય એ અલગ વસ્તુ છે આ સેવા કરવા માણસ જેને કોઈની સાથે ઝગડો નથી જો આમાં દાખલો ના તો કોઈ કોઈની મદદ કોઈ કરે પણ નહીં અને એટલા માટે અમે ગંભીરતાથી લીધી છે મને મુખ્યમંત્રીશ્રી શ્રી આખી પાર્ટી અહીંના પ્રમુખ વિજયભાઈ થી માંડીને અમારા બધા જ

જો એમાં ક્યાંય ઇન્ટરલિંકિંગ કોઈ દેખાય તો કોઈને પણ છોડવાનું થતું જ નથી હુ એવર હી મે બી કારણ કે આ ઘટના જે બની છે એ અમારા માટે પણ દર્દનાક ઘટના એટલે આખા વડોદરા શહેર માટે આવી ઘટના હોસ્પિટલની અંદર થાય એ તો અમે પણ સમજીએ છીએ અને એટલા માટે કોઈ કસર નહીં